હું રિપલ મહેતા, ક્રિએટર આર્ટ એન્ડ ક્રાફ્ટ સ્ટુડિયો, ન્યૂ અલકાપુરીમાં અહીંયા અમે લોકોએ આજે ઓપનિંગ કર્યું છે. ખૂબ જ સારો લોકોનો અમને પ્રતિસાદ મળી રહ્યો છે. મેડિકલના સ્ટુડન્ટ, દિવ્યાંગ બાળક આપણે ત્યાં આવી અને સ્વીપરના છોકરાઓ આવીને આપણે ત્યાં ડ્રોઈંગ કરે છે. લગભગ 3થી 3.5 કલાક બેસે છે. કોઈ મોબાઈલના એડિક્ટેડ હોય કે બીજી કોઈ પણ એવી વસ્તુ હોય કે જેમણે એણે બંધની રાખ્યા છે, એ બધું છોડીને શાંતિથી બેસીને ડ્રોઈંગ કરે છે અને આપણને આજે ખૂબ સરસ રિસ્પોન્સ આ એરિયામાં મળ્યો છે. હું એવું કહું છું કે કોઈ પણ ફીસ કે કોઈ પણ ઘરે મટીરિયલ પડ્યું હોય કે કોઈ પણ તમને એવું રોકતું હોય કે અહીંયા નહીં જવાનું, આપણે યુટ્યુબથી આ વસ્તુ શીખી લઈશું, આ પણ હું એવું કહું છું કે ઓફલાઈન વસ્તુ તમને વધારે સારી રહેશે. ઓફલાઈન કરતાં તમે સામેથી બેસીને મેડમ સાથે પ્રેક્ટિકલી કંઈક પૂછીને, કંઈક બતાવીને કે મારી અહીંયા ભૂલ છે, સુધારો. 100 વખત બગડશે, સુધરશે, પણ થોડુંક આપણે ઓફલાઈનને વધારે મહત્ત્વ આપી અને આવા ક્લાસીસ જોઈન્ટ કરી અને આગળ પોતાનું ભવિષ્ય ખૂબ સારું બને એના માટે આપણે પ્રયત્ન કરીએ એવી ભાવના.
રિપલ મેમના ક્રિએટર આર્ટ સ્ટુડિયોમાં આજે હું આવી છું. અહીંના બાળકોનું વર્ક જોઈને ખૂબ ખુશી થાય છે કે અત્યારે જે બાળકો દિવસભર મોબાઈલ માંગતા હોય છે, એવા બાળકોને જોયા હોય છે, એની સામે અહીંયા બાળકો 3થી 4 કલાક કોન્સ્ટન્ટ બેસીને આટલું સરસ નાનું નાનું ઓબ્ઝર્વેશન અને ફોકસ કરીને વર્ક કરી રહ્યા છે. તો અહીંયા મેમના હું બે યુએસપી સ્પેશિયલ બધાને કહીશ કે જે દિવ્યાંગ બાળકોને ફ્રીમાં કરાવે છે અને એના સાથે દરેક મેડિકલ સ્ટુડન્ટ્સને અગર જ્યારે પણ એવું લાગે કે એમને ડિપ્રેશન કે કંઈ છે, તો એમના સેમિનાર્સ અને વર્કશોપ્સ એ લોકોને પણ હેલ્પ કરે છે. એટલે મેમ પોતે 22 વર્ષથી ફાઇન આર્ટ્સથી આ એક્સપિરિયન્સ જે છે એના માટે આજે સ્ટુડિયો ઓપન કર્યો છે અને એમની પાસે 5 વર્ષથી લઈને 50 વર્ષના ઉંમરના લોકો આવે છે અને પોતાની હેપીનેસ સ્ટુડિયો હું આને કહી શકીશ કે અહીંયા એક અલગ પોઝિટિવિટી છે, તો you should explore here. Thank you so much.